એ આવ્યો મારો દીકરો આવ્યો લે.
મહાદેવ.
મહાદેવ મહાદેવ.
રેખાબેન, હાય,
Hi hi
રેખાબેન ને મજા બગડી ગઈ એટલે મેં કબ એક મિનિટ રેખા,
how are you?
happy birthday.
વાહ વાહ વાહ, યાદ તો આવ્યો, તમે ન કીધું હો, પણ જો એમણે કીધું મને.
બીતા બીતા.
તો હુઈ ગઈ યાર. મારી દીકરી, હાય ભગવાન, મારી દીકરી મારી જેવી થઈ ગઈ થોડી.
હા હા હા.
હા હા હા, કાશ લગ્ન પહેલા આવો પ્રેમ હોત.
પ્યાર કરું.
Hey guys, welcome back to my YouTube channel. આજના સવાર સવારમાં તમારું હાર્દિક સ્વાગત છે અને બધાને મારા હર હર મહાદેવ. મારો આજે વાસી હેપી બર્થડે છે, તો બધાય વાસી હેપી બર્થડે મને કહી દેજો. અને ભાઈ કાલે ડેકોરેશન ભલે કે નહોતું કર્યું, પણ કાલે એને મારા માટે સરપ્રાઈઝ કરી હતી, ફૂલ નાખું ને આ નાખું ને ભાઈ મને બહુ ગમ્યું. ભાઈ કાલે ભાઈ મારે તારીફ કરવાનું ભૂલાઈ ગયું, તો મને લાસ્ટમાં કીધું તમને કેવું લાગ્યું, મને બ્લોગમાં કેમ ન કીધું? મેં કીધું ભાઈ સવારે મોર્નિંગમાં કહી દઈશ કેવું લાગ્યું. તો ભાઈ મને બહુ ગમ્યું હતું અને ગુલાબ મારા ઉપર પહેલી વાર જિંદગીમાં ગુલાબનો વરસાદ થયો મારા ઉપર. ભાઈ ભાઈ આ મને આનંદ આવે અંદરથી કે કાશ મારા ઘરવાળી મને એટલી બધી સારી મળી. પણ ક્યારેક ક્યારેક મોગા ચડાવે ને ત્યારે એમ થાય કે આ ઘરવાળીને બે ધોલ મારી જો, પણ એમ થાય ગમે છે મારું તો છે, હવે ધોલ મારીને હું ફાયદો છે, પછી સમજાવું તો સમજી જાય, એટલે પછી હાલે રાખે ગાડીને. અત્યારે ગાઈઝ મને એકદમ જોરદાર તાવ આવી ગયો છે. તાવ આવી ગયો ને જાકેટ પહેરવું પડ્યું. અત્યારે સવારમાં ઠંડા પાણી નાહ્યો ત્યારે કાંઈ નહોતું, પણ અત્યારે આંખો પણ નથી ખુલતી. બે દિવસના ઉજાગરના લીધે મને તાવ આવી ગયો છે. તો પલક મારી સેવા કરે છે.
મેં કીધું મોજા એમને પહેરાઈ દઉં ને, ઠંડી એમ કે મને ઠંડી લાગે ઠંડી લાગે એમ કરે છે, તો મેં કીધું તમને મોજા પણ પહેરાઈ દઉં, જાકેટ પણ પહેરાઈ દઉં, એટલે સારું પડે. મોજા આખા પણ છે, પહેરવા છે, એ બહુ ગરમ છે, મનાલીથી લીધેલા, યાદી રાખેલી છે એટલે.
ના ના ચાલશે. મનાલીથી લીધા કે શિમલાથી?
શિમલાથી કા મોટા મોટા બે પેકેટ નતા લીધા, એ હજી પડ્યા અહીંયા સુધીના છે, એ ફૂલ ગરમ છે. આ તો ઓલા છે શૂઝના. આવી ઘરવાળી ગાઈસ કોઈને ન મળે, કોઈને. તો હું આમ લાઈટ કરીને આમ જોવા જાય ને તોય ન મળે. બ્રાન્ડ શું બ્રાન્ડ.
હજી નો ગયો, પોતાની તારી પોતે કરે. બોલો
તમે ન કરો તો હું તો કરું. મને તો એમ લાગે આ હા મારી તારીફ કરવા કોક તો છે.
તો કરે રાખ, હું નહીં કર. તારું માથું જોયું તે? માથું ધોયું નથી આજે?
માથું ધોયેલું છે પણ ભીનું ભીનું માથું ખાલી બાંધી લીધેલું છે એમ.
કરોડિયા ઝારા કરી ગયો એવું લાગે છે.
કરોડિયો આવ્યો હતો ને માથામાં ઝારા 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 કરીને વયો ગયો. એ કે અહીંયા ઠંડુ ઠંડુ માહોલ છે, એ કે કે બચ્ચા મારા
બસ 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 બસ. તો ચાલો ગાઈસ, હું એડિટિંગ કરીને અપલોડ કરી દઉં કાલનો બર્થડેનો વીડિયો, કેમ કે બે દિવસથી કંઈ અપલોડ નથી થયો. ટાઈમ અત્યારે દોઢ વાગી ગયો છે.
એક વાગ્યો છે જો ગાઈસ, તમને આપણું ફેમિલી છે ને, એક વાગ્યો, એક વાગ્યો એમ બોલી, એક વાગ્યો.
તે શું કીધું મને? તે તે મને કીધું કે દોઢ વાગી ગયો. હા, મારે શું કામ પોતે મોજા પહેરે ને ભાઈ પગમાં મારે, એમાં આપણને શું ધારું સારું કર્યું ખરાબ કર્યું?
અરે માર્યું નતું, અહીંયા જીવડો બેઠો હતો ને મેં કીધું અહીંયા બેસશે તમને બટકું ભરી જાય, પગ બગ હોજી જાય, એટલે જીવડાને મળે બેહાય નહીં. પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા.
બર્થડે પછીનો આજ બીજો દિવસ છે. બીજો દિવસ ને સાહેબ આખો દિવસ બહાર કામમાં ને કામમાં આવી ગયો. બ્લોગ એડિટિંગ કર્યો ને પછી બહાર એક મારે કામ આવી ગયું, તો બે કલાકથી હું કન્ટિન્યુ બહાર હતો ને પલક ઘર સાફ કરે છે. તો અત્યારે સાંજના છ વાગે વીડિયો બનાવવા ક્યાં જાવ? મેં તો બ્લોગ બનાય કે નહીં બને, પણ અત્યારે અમારો બંનેનો પ્લાન છે થોડુંક બહાર જવાનો, તો હું પલક પાસે જઈને તમને કહું.
It's been four weeks.
Guys, time થઈ ગયો સાડા સાત. સાત વાગે બહાર નીકળવાનું હતું ને સાડા સાત થઈ ગયા. લેપટોપ બેગ ભરાઈ ગયું, પણ લેપટોપ બેગની ચેન એક ખુલ્લી રહી ગઈ અને આ બેગ પણ ભરાઈ ગયું ને એક બેગ નીચે રૂમમાં પલક એક બેગ ભરાય છે હજુ. અમારે બંનેને જવાનો છે પ્લાન ક્યાં એ તમને પલક કહે છે, હું નહીં કહું. ક્યાં જશે? આ ઘરમાં એમ લાગે બસ ચાલતી. ક્યાં જ ફટાફટ પગે લાગીને આવજા. વાહ ભાઈ વાહ, શું ગઈ ને શું આવી, ઘણી વાર લાગી એમ તો. તમારે વાર છે ને તૈયાર થવામાં જ લાગે, બાકી મંદિરે જવામાં ન લાગે નહીં.
મંદિરે ખાલી પાંચ મિનિટ લાગે,
પાંચ મિનિટ,
પાંચ સેકન્ડ, દસ સેકન્ડ લાગે.
એક મિનિટ.
પગે લાગવાનું હોય, માગવાનું ન હોય. ભૂલી ગઈ હું. તો અત્યારે આપણે જવાનું છે રાજકોટ. રાજકોટ ગાઈસ અમે કેટલા બધા છે ને,
હું કહું હું કહું કેટલા ટાઈમથી નથી ગયા. મારા હેર છે ને મોટા થઈ ગયા છે ને એ રાજકોટના હિસાબે થઈ ગયા, કેમ કે હું રાજકોટ જ હેર કટ કરાવું છું. તો તમે અંદાજો લગાવી શકો કેટલો ટાઈમ થઈ ગયો. બે ત્રણ મહિના જેવું થઈ ગયું છે.
હા બે ત્રણ મહિના આરામથી થઈ ગયા છે.
બે મહિના થયા વળી, બે ત્રણ નથી થયા.
હા બે મહિના આરામથી થઈ ગયા છે.
બે ત્રણ થયા હોય તો હું છે ને દાઢી મારી અહીંયા છે ને પછી એમાં તારે હેર ડ્રાય મારી દેવું પડે.
હેડ્રાય થોડું એમાં હોય. અરે સીધું મશીન લઈને કરવાનું.
ગાઈસ, તો આપણે ચલો જઈએ હવે રાજકોટ. રાજકોટ ને પલકના મમ્મીને મળીએ અને મારા સાસુમાને મળીએ. તો મારા સાસુમા છે એ કોમેડી છે, તો એમને મળીએ અને ત્યાં જઈને તમને બધાને મળાવો એમની હાલત કેમ છે. નથી ટાઈમ થઈ ગયો સાડા સાત, તો ચાલો જઈએ ત્યાં.
રાજકોટ જવા માટે નીકળી ગયા છે. ધમુના હેર કેટલા દિવસ પછી કટ થશે, હવે કઈક ફેસ એમનું સારું લાગશે. કેટલું ગંધારું ફેસ ગાઈસ, બધા વ્લોગમાં રીલ્સમાં કેટલું ખરાબ લાગે. એમ થાય કે મોટી એજ ના કેમ થઈ ગયો એવું ફેસ લાગે. દાઢીને હેર ન કરાવે તો પુષ્પરાજ પુષ્પરાજ કરે છે ત્યારે.
એને આવી દાઢી
આજકા સવારે હેર કટ થઈ જાય એટલે શાંતિ.
મને વજન ઓછો થઈ જાય માથા ઉપરથી, એટલે શાંતિ સુકૂન મળશે કે ભાઈ આજ દિલને સુકૂન મળવા છે. બાકી વજન ઉપાડી ઉપાડીને થાકી જાય.
મારે તો કઈ લપ જ નહીં. વજન લાગે તો એવું રાખવા પડે, વજન ન લાગે તો રાખવા પડે.
ગર્લ્સને સેલ્યુટ છે ભાઈ, એટલા એટલા મોટા વાળ રાખીને ઘરનું કામ કરવું. એટલે ભાઈ લગ્ન પછી મગજ તો ખરાબ થાય કે ન થાય? થાય જ. જેમ કે મતલબ ગુસ્સો કરે એમ વાળ વધારે હોય એટલે તારીફ કરું છું.
ગાઈસ મારા છે ને મેરેજ નતા થયા ને ત્યારે હું સ્કૂલે જતી ને તો મારા હેર છે ને કમર સુધીના હતા. એમ કે ત્યારે હું ડેઈલી તેલ નાખતી, ખાલી દર સન્ડે જ ધોવાના હેર, બાકી નહીં.
ઓહ છી છી.
દર સન્ડે ધો યા તો પછી છે ને રવિવાર ધો યા તો પછી ગુરુવારે ધો, એવી રીતના કરતી, બાકી નહીં. ત્રણ ચાર દિવસે ધોઈ જ નાખવાના. ક્યારેક જ એવું થાય કે બહાર જવાનું થયું હોય અને ન ધોવાના હોય તો દર રવિવારે, બાકી ત્યારે મારા કમર સુધીના હેર હતા ને તો મને એમ થતું વાહ કેટલા મસ્ત છે. તો તો એક જાતની ટ્રીટમેન્ટ પણ ન કરાવતી તો પણ એકદમ હેર છે ને સ્ટ્રેટ હતા, એકદમ સ્મૂથ હતા ને એકદમ શાઇનિંગ વાળા હતા. પણ હવે તો હું કહેવાય ખરબચડા આમ આમ થઈ ગયા. ટ્રીટમેન્ટ છે ને કોઈ દિવસ હેરની ના કરાવાય, એટલી મને ખબર પડે તો પડે.
હેર ટ્રીટમેન્ટ ક્યાં કરાવી?
મેં કેટલી ચાર થી પાંચ વાર કરાવી નાખી, સ્મૂથલિંગ, કેરાટીન, પછી પરમનન્ટ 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 પરમનન્ટ
અચ્છા, ઈ સ્ટ્રેટનિંગ હું પરમનન્ટ પરમનન્ટ
હાથ રહી ગયો, ઉભા રહ્યો. હા
પરમનન્ટ સ્ટ્રેટનિંગ કરાવ્યું હતું એમ.
હા, ઈ જ હમણાં લાસ્ટ ઈ કરાવ્યું હતું.
હવે ચાલો કઈ નહીં, ચાલો તો હવે રાજકોટ જઈએ.
Since you called, and I've been waiting here for you all along. I've been waiting here for you all along.
Guys, Rajkot તો પહોંચી ગયા, પણ મારે એક ફ્રેન્ડનું ઇન્વિટેશન હતું કે એને એક મકાન લીધું છે ને આજે એનું ઘરનું હવન હતો, વાસ્તુ હતું, તો હું નથી પહોંચી શક્યો, તો ડાયરેક્ટ અમે સીધા ત્યાં જ આવ્યા છીએ. તો હવે અત્યારે લોકેશન તમને મોકલ્યું હતું, પણ લોકેશન લોકેશન થતા થતા પહોંચી ગયા, સાડા દસે પહોંચી ગયા રાજકોટ અને ભાઈના લોકેશન ઉપર. રાજકોટ જોઈને દિલથી સુકૂન મળે કે ભાઈ આપણે રહેતા અહીંયા, આ ઈ રાજકોટ છે, કેટલું નવું બની ગયું. અને આ તો સુઈ ગઈ હતી ને અત્યારે ઉઠી છે, જસ્ટ ઉઠી છે. રાજકોટ આવી ગયું, બધું ગયું, પાછળ કાંઈ ખબર નથી. હજી બગસ આવે છે, માણસને આળસ કેટલો ભીરો છે.
બહુ જ
ચાલો તો એ ભાઈને મળી લઈએ પછી.
ભૂખ લાગી.
હા બાપા, ભૂખ લાગી મને ખબર છે તને ક્યારની ભૂખ લાગી છે, આજની નહીં. હો ને?
નીકળ્યા ને ત્યારની ભૂખ લાગી છે.
ઓ ઠંડી તો અહીંયા જ છે. હું હું કે Mahadev Mahadev.
ઠંડી તો Mahadev Mahadev.
Sorry sorry, I am late.
કાંઈ વાંધો નહીં બ્રો.
અને congratulations ને home Late તો પહોંચાડું, પણ હવે કઈ વાંધો નહીં.
Thank you, thank you.
આ છે એમ ને
હા, જો આપણું ઘર છે, આવો.
મહાદેવ
મહાદેવ.
Where you been? Where did you go?
ભાઈબંધને ત્યાં મળીને અત્યારે અમે લોકો આવી ગયા છીએ રેખાબેનના ફ્લેટમાં અને એના લિફ્ટમાં. આ લિફ્ટ યાદ કરીને જૂના દિવસો યાદ આવી જાય. ભાઈબંધનું ઘર જોયું, બહુ સારું છે. અને સમથિંગ રાજકોટમાં મકાન લેવું એટલે અમદાવાદમાં મકાન લેવું ને એ બરોબર છે. રાજકોટમાં મકાન બહુ મોંઘા પડે ભાઈ. અમે જે અત્યારે રહીએ છીએ ને એ મકાન પાસઠ લાખનું છે અને અહીંયા અહીંથી એનાથી નાનું લેવા જાવ ને તો એક સીઆરનું થાય. ક્યારે લેવાનું છે રાજકોટમાં મકાન આપણે?
મહાદેવ કરે ત્યારે ઠીક.
તો ચાલો હવે તમને રેખાબેનને મળાવું. સુઈ ગયા બધે, સુમસાન છે. ઓહ, આ બધું રેખાબેન અમારી સાથે આવવાનો સામાન લીધો. ના ના, હા હું માર્યું.
ઓલી સોફી બહાર વહી ગઈ એટલે.
અચ્છા, એ ખાના કે તો
હા
ખોલો.
એ આવ્યો મારા દીકરા લે.
મહાદેવ
મહાદેવ મહાદેવ મહાદેવ. આવ્યો મારા દીકરા આવ્યો.
મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ મહાદેવ.
કેમ છે સિલ્વર રાઇટ્સ? સિલ્વર રાઇટ્સ કેમ છે? સિલ્વર રાઇટ્સ કાળું પાછું થવા મળ્યો ધીમે ધીમે, પાછા વાળ જવા મળ્યા ધીમે ધીમે.
મજા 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 મજા. હે, હા, મને કાળા કર્યો હતો ને હમણાં તમે પેલા કીધું હતું ને.
હા, કેમ છે? સારું છે ને?
ઓ
તો વાંધો નહીં. આશીર્વાદ આપો, હારા હારા આશીર્વાદ આપજો. આમ તો બે ભાન લાગે,
હે,
મહેમાન છે.
શેઠ તો બે ભાન છે.
કેમ છે, સારું ને?
અમાર શું હોય, તમારે જેવા સાસુ સસરા હોય તો શું હોય?
હા,
બસ
પલક તે હમણાં ફોન કરશો કે હમણાં કે
ફોન કર્યો હતો ને એને?
આ ફોન કર્યો તો ઉપાડ્યો નહીં,
કર્યો હતો એને.
કે ક્યારે ના ચાલુ જ હતો દીકરા.
હમણાં જ કર્યો. બતાડું ફોનમાં હે
તમારે કેમ હાલે?
બસ હાલે રાખે ગાડી ધીરે.
સિલ્વર રાઇટ્સ જેવું હે કેમ?
સિલ્વર રાઈટ જેવું છે એમ ને? તો વાંધો નહીં.
તમારા જેવું થોડું છે,
બે ત્રણ શબ્દો કયો અમારા વ્યુઅર્સને, હું કહેવા માંગુ છું તમે?
મને એટલું બધું ના આવડે બોલતા.
વેલ્ડિંગ કામ કેમ હાલે?
વેલ્ડિંગ કામ હાલે રાખે ધીરે ધીરે ગાડી.
ટાંકા મારે રાખો એમ?
હા, એ
આપકે ઘર મહેમાન આયે હુએ. સોફી નથી કા એટલે શાંતિ છે. સોફી ગઈ છે રેસકોર્સ.
ભાભી, હાય,
હાય હાય.
રેખાબેન ને મજા બગડી ગઈ એટલે મેં એક મિનિટ રેખા,
how are you?
Happy birthday.
વાહ વાહ વાહ, યાદ તો આવ્યો, તમે ન કીધું પણ જો એમને કીધું મને.
બીતા બીતા
તો હુઈ ગઈ યાર.
યાર
અરે યાર, આ તો ભાષા બદલી ગઈ યાર.
ભેં જેવા થઈ ગયા હું.
કેમ છે?
બસ મજા મજા. કયો લાવો, તમારો પગ ક્યાં છે?
તમારો પગ ક્યાં છે? ઓ પગ પગે પડું તમારે.
એ એમ ના હોય, તું પગે લાગ.
હું પગે પડું.
બસ આમ લાગી લો.
હાલે હાલે, દૂધ પાકમાં કહેવાય તું.
દૂધલી દૂધલીમાં
તું તો જાડી થઈ ગઈ. વાહ, વેરી ગુડ. આજ મારી દીકરીને જાડી કરી દીધી.
કેટલી જાડી છે આમ તો.
વાહ વાહ, હવે હું ખુશ છું.
ટી શર્ટ પહેર્યું એટલે નથી લાગતી ને.
ના ના, એવું નથી.
અરે આમ તો જો કેવડું છે.
ના, ઈ તો ઈ તો કઈ નહીં, તો મોઢા પરથી ખબર પડી જાય. ફેસ જો એનો, બોડી બનાવી દીધી હો.
મેં હીરોઈન હું.
બે મસ્તી ના બની ગયા હો. વાહ, લેટેસ્ટ બની ગયો.
હવે થોડો ફેર પડી ગયો શરીર.
પડી ગયા ને?
હા, ફેર પડી ગયા, પડી.
વાહ વાહ,
થોડો ફેર ફેસ બેસ આવે હારું લાગે બે જણા.
ફેસ ફેસ કયું ઇંગ્લિશ?
હવે કઈક થોડીક મને શાંતિ થઈ.
જાડી થઈ ગઈ એમ ને?
હા, મને હવે હે મારી દીકરી આઈશ ભગવાન, મારી દીકરી મારી જેવી થઈ ગઈ થોડી.
તમારે જેવી ન થઈ જાય હો.
હા હા હા.
હા હા હા, કાશ લગ્ન પેલા આવો પ્રેમ હોત.
પ્યાર કરું
હે હું
એક વર્ષ.
લગ્ન પેલા આવો પ્રેમ હોત.
તો હું
એ નવરીની પ્રેમ જ કરું, કોઈ દી પ્રેમ નથી કર્યો કે પ્રેમ. હા,
પેલા એમ હમણાં એમ કહેવાય જાય પ્રેમ કર્યા વગરની રહી.
ના, હું પ્રેમ જ કરું. કોઈ દી મારી દીકરી મેં હાથી નથી માર્યો, પૂછો એને, એક થપ્પડ નથી મારી, આટલા વર્ષ થઈ ગયા.
નહીં, હાથે
જાડી દીકરી
બે છોકરાને ન મારું,
એક ની એક છે.
એક ને એક.
કોઈ દી છોકરાને ન મારું, ભૂલ હોય તો.
આમ જો તારી વીટી પહેરી.
વાહ, મારી વીટી પહેરી.
વાહ વાહ, પોઝ આપી બે આમ.
વાહ, હે
ગાઈસ, તો સોફી આવી છે અત્યારે, એ રેસકોર્સ ગાર્ડન છે ને ફરવા માટે ગઈ છે. એ સોફી, સોફી, અરે અરે અરે, સોફી સોફી, અરે અરે,
પલક જો, એ પલક,
પલક નીકળતી નહીં, નીકળતી નહીં સોફી. હા,
પલક તારી ખબર પડી ગઈ.
નથી ખબર, નથી ખબર, નથી. સોફી,
હું કહેશું પલકને.
પલક ક્યાં? પલક ક્યાં?
એ પલક ને ગોતે છે. પલક ચપ્પલ સૂંઘી લીધે.
પલક ક્યાં? એ જે બોલે છે ટોપી, બોલે બોલે જે ટોપી ટોપી ટોપી.
બોલો, હું નથી બોલતો.
વાહ વાહ, ઓલી બાજુ
બોલ. એ
જો આ ખબર પડી ગઈ. જોતા હવે જોતા એ
હા દીકરા, સોપલો
જોતા જોતા જોતા.
મારો સોપલો, સોપુ મારો સોપુ, સોપુ મારો
નીચે તો ઉતર.
જોતા
ચોપલો.
મારો ભદો.
મારી પે આવું પણ આવવાતું નથી.
હાલો હાલો હાલો. તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે બે ને પાંચ. ધમુ અને મારો ભાઈ અત્યારે ગયા છે મારા માટે મેગી, વેજીટેબલ અને ગાંઠિયા લેવા માટે. અને સોફી અત્યારે મારી પાસે સૂઈ ગઈ છે. જુઓ, મહાદેવ કહી દો બધાને, મહાદેવ.
મહાદેવ મહાદેવ.
તો ચલો, ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. આવો નવો સપોર્ટ કરતા રહેજો. મળીએ કાલે સવારે કોઈક નવા વ્લોગ સાથે. મહાદેવ.
I wonder if you found what
ને ધમુ અત્યારે મારા માટે લેવા ગયા છે વેજીટેબલ મેગી અને ગરમા ગરમ મસ્ત ગાંઠિયા.
you're looking for. Wonder if you found what you're looking for. I hope it's not too late. I want you back here with me. We never should have said it's better this way. I'd rather be with you than someone I don't know. Now it's like we're living.